કે જ્યારે અલ્હાબાદની અંદર આપણે જાય છીએ, અલ્હાબાદની કુંભનો મેળો ભરાય છે. તો આજે મને એમ લાગે છે કે મોટાવાળામાં કુંભનો મેળો ભરાય છે. તમે ભાવ કરો, તમે તમારે તો ભલે જ્યાં ના હોય તો કોઈ નહીં, તમે ભાવ કરો અને ભગવાન છે ને એ ભાવને પ્રેમનો રાજી થાય. ભાવ ને પ્રેમ ના આવે તો પરમાત્મા કદી રીઝ ના. પણ તમે એવો ભાવ કરો કે અમે કુંભના મેળામાં છીએ અને કુંભના મેળાની અંદર જેમ ગંગા માતા દરેક ભક્તોને પર કૃપા કરી છે, એમ પરમાત્મા કે અલ્હાબાદની ગંગામાં ડૂબકી મારવાથી તન ધોવાય. ધોવાય કે ના ધોવાય? હા, તન ધોવાય. તો આ જ્ઞાન ગંગામાં ડૂબકી મારવાની છે. જ્ઞાન ગંગામાં ડૂબકી મારવાની જે આપણે ગુરુ શરણમાં જાવીએ અને ત્રિવેણી સંગમ કહેવાય છે. અને તો ત્રિવેણી સંગમ, ત્રણ નદીઓ ગંગા, જમના, સરસ્વતી જેમ અલ્હાબાદમાં છે, એવી રીતે આપણા શરીરમાં પણ પ્રગટ છે. જેને દર્શન કરવા હોય ને હું કહું છું, આપ બધા દર્શન કરીને તો એ ગંગાની અંદર ડૂબકી મારવાથી આપણું મનનું પાપ ધોવાય છે. હું ધોવાય છે? મન સાફ થાય છે. મનના પર જેમ સૂર્ય પર કાલે વાદળું આવ્યું હતું, એટલે સૂર્ય ઉગેલો જ હતો, પણ સૂર્ય પર એક આવરણનું વાદળું આવેલું હતું, એટલે સૂર્ય દેખાતો, કેમ કે એના પર વાદળું હતું, આવરણ હતું, એટલે એ દેખાતું નતું. સૂર્ય તો ઉગેલો જ હતો. એવી રીતે આપણા મન ઉપર આ દુનિયાની જે અમુક આ વાતાવરણની અંદર આપણને એવો વાદળો આવી જશે કે એટલે આપણે જે શક્તિ છે ને એકદમ ચોખ્ખી થઈ જાય. થાય છે કે નહીં થતી? એટલે તમારે આમ બહુ વખોણ પડે કે ભાઈ ત્રણ મંડળીઓ છે, પણ ત્રણ મંડળીઓને આજે ત્રિવેણી સંગમમાં એક જ્ઞાન ગંગામાં નાહવાનો એક આપણને મોકો મળે છે. હું કીધું છે, એક ઘડી આધી ઘડી આધીમાં પુણ્યાદ, તુલસી સંગત સાધુ કી ટળે કોટી અપરાધ. એક જો જીવનો એક ઘડીનો સત્સંગ મળી જાય તો એના જન્મ મરણના ફેરા ટળી જશે. તો સત્સંગ વસ્તુ કોણ છે? સત્સંગ એ સતનો સંગ કરવાનું કીધું છે. સત્સંગ વસ્તુ એવી છે કે સત્સંગ રાત દિવસ કરીએ અને આપણે હોભળીએ નહીં, એ તો વાણી વિલાસ છે. અને વાણી વિલાસ તો દરેક કરે છે, પણ જે સતનો સંગ થઈ જાય અને એના જીવનમાં વર્તમાન થઈ જાય, વર્તમાનમાં ઉતારાય. તમે કાલનું વિચારો એ ભૂતકાળનું છે, આવતીકાલનું ભવિષ્યનું વિચારો, પણ તમે વર્તમાન સુધારો. વર્તમાનની અંદર સુધારશો તો તમારી આવનારી પેઢી જે તમે કરશો એ તમારી પેઢી કરવાની છે. આપણા પરિવારને, આપણા સમાજને, આપણા બધી રીતે સુખી રાખવું હોય તો પરમાત્માનું નામ સ્મરણ કરી અને જે આવું કાર્ય કરો છો, જે પુણ્યશાળી કે જેનો હાથ લોબો છે ને એને પરમાત્મા એનો ઢોકળો છે, બરોબર છે? એટલે તમે મોટાવાળાની અંદર એટલું બધું કરો છો, એટલું બધું દાન કરો છો, એટલું બધું કાર્ય આવું ભગીરથ વારંવાર જમણવાળા થઈ ગયું, પણ હાથી હાથી પોતે પોતાના ફૂલથી જાણ્યા વગર વેદ પડે એવો નથી. હું કીધું જ્યાર સુધી આપણા માથા પર કોઈ માથા પર કોઈનું સદગુરુનો હાથ નહીં હોય ને ત્યાર સુધી આપણને આ વાતની સમજણ નહીં પડે. ગુરુ વગર કરે પૂજા, ગુરુ વગર કરે દાન, ગુરુ વગર કરે ભક્તિ, ગુરુ વગરની કરે તીરથ, એ કોઈ કામમાં આવતું નથી. ગુરુ શરણમાં પોસ વસ્તુ મહાપુરુષો પ્રતિજ્ઞા પાળવામાં કહી શકે, ભાઈ દારૂ નહીં પીવાય, જુગાર નહીં રમાય, ચોરી નહીં કરાય, સુગલી, સુગલી એટલે નિંદા, નિંદા સમાન કોઈ પાપ નથી. આપ કોઈ નિંદા કરતા નહીં એટલે વધુ આવે એવો નથી. પછી બાકી કોઈની પેલી થતી હોય તો આપણે કોની એમાં કુંભલો ગાળી દેવો પડે, બરોબર? આ મનુષ્યનો જન્મ દહીં દાંતણના પાણી એ તો મનુષ્યના અવતારમાં મળે, આપણને માનવનું શરીર મળી છે. ઈશ્વરનું ભજન કરી અને એક શ્વાસની કિંમત છે ફૂલજીભાઈ હો. એક શ્વાસની તમે ડોલરો રૂપિયા લો ને પણ તમારો શ્વાસ નહીં ખરીદી શકો. એટલે તમે શ્વાસ ઉપર ધ્યાન રાખો. હે પરમાત્મા, આ શરીર તમારું જો શ્વાસ આજે તમારી અંદર રમી રહ્યો છે એ શરીરનો હોત તો શરીર મરવા દો, હા, એ શરીરને એને બીમાર પડવા દો, પણ એ શરીરને એકદમ છોડીને જતું રહેશે અને આ શરીર એકદમ આપણે જોતા રહીએ છીએ અને રાખમાં બળી જાય છે. તો તમે જાગ્યા છો અને એવી રીતે ફૂલ જાગજો, પોતે પોતાના સ્વરૂપને ઓળખજો. અરે રે, મારે કેટલા દિવસ રહેવાનું છે, હું કેટલા દિવસ મહેમાન છું અને મારો શ્વાસ એક ઘડી, આધી ઘડી, આધીમાં પુણ્યાત એક આ એક શ્વાસની કિંમત છે. એમ આપણા પરમાત્મામાં અંદર તમારામાં શેતાન શક્તિ રમી રહી છે. એને તમે અંદર પેલા કહેતા કોઈના કોમ હોય તો કોઈ નહીં, તમે કોબળો ઓઢી અને મોય વિચાર કરજો. કરમ માણસને અત્યારે કોઈ પણ માણસ ભગવાન કદી કોઈને દુઃખ આપતું નથી. માણસ સુખી હોય દુઃખી હોય એના કર્મના માધ્યમથી એનું જીવનનું ભાતું પોતે લખે છે. એટલે આપ બધા જ્ઞાની છો, આપ બધા મહાપુરુષો છો અને આપ ખરેખર મોટા હાડા ગામ એટલે મને એટલું બધું ફૂલજીભાઈ અહીંયા આવીને મને સંતોષ, તમારો ભાવ પ્રેમ જોઈને હું પિયોરમાં આવી. હું કીધું એવો તમારો બધોનો સ્નેહ છે. આ વડીલોના દર્શન કરું છું એટલે મને આમ એમના આશીર્વાદ મળે છે, એટલે મને આમ આનંદ આવે છે અને આનંદ જેવા બીજી કોઈ વાત નથી. એટલે જીવનમાં આગળ વધવા માટે ખૂબ ખૂબ પરમાત્માનું નામ લેજો. તમે કાર્ય કરો છો, બધું સારું કરો છો, એમાં ભગવાન ગુરુ મહારાજ ખૂબ ખૂબ તમને શક્તિ આપે, તમારી પ્રગતિ બને, તમારા શરીર નિરોગી રહે અને તમારા જીવનમાં સુખ શાંતિ આવે એવી હું અંતરના ભાવથી આશીર્વાદ તો હું આલી શકીએ એવું નહીં, પણ પરમાત્માને પ્રાર્થના કરું કે તમારા પરિવારને સુખ શાંતિ આપો. આટલું કંઈ મારી વાતને વિરામ આપું છું. મારા રામજીભાઈને વિનંતી કરું, એ પણ એમના અનુભવની વિશે વાત કરી છે. એ આજે આપણે લક્ષ્મીપુરા આ ભાઈ દુકાન કહું છું છોડી એ કઈ વાર નતા, પણ સંજોગ એવો બને તોય સતત દુકાનને તાળું મારી અને સાવી ભાઈ ના આપી અને આપણા વચ્ચે અર્જુનભાઈનો બહુ ભાવ હતો, એટલે એ પણ આ જતા છે. અમારા રમેશભાઈ છે, અમારા કોંતાબેન, અમરતભાઈ એ પણ જોડે છે. તો ભાઈ રમજીભાઈને વિનંતી કરું, બે હાથ જોડીને ઊભા થઈ અને
બેન મળ્યો, બધા મારા જે માણસ હતા એને કીધું કે ભાઈ, તમે હવે સમય બગાડ્યા વગર હેડો પાછા. એટલે મેં કીધું હારું, તાણે આમ જઈએ. બેન ન ત્યાં જ્યું, બેનને આ જ પ્રમાણે પાછો બોધ આલ્યો, બોધ આલ્યો, બધી સમજણ પાડી. પછી મને કહે કે તમે અત્યાર સુધીમાં બધા ગુરુઓને ગોળીને પી ગયા છો, પણ આમાં આ ગુરુને પી જઈ હું જોઉં તમને. અને જે એના વચન ઉપર રહી રત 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 હારું રોજ આ બધી મોટી મોટી ઊંચી વાતો આવે એટલે મગજમાં બે ના. એક દાડો મને એવું થયું કે વચન આ શું કહેવાય? તો વચનમાં જે બેનનું વચન આલેલું, મેં કીધું પાછા આપણા શેતાની દુનિયામાં પાછા જતું રહું. એટલે વચન મૂકી અને હું મારા અનુભવની જ વાત કરું છું કે હું વચન મૂકી અને એમ કે હું જાઉં, પણ ગુરુએ કીધું હતું કે તને કદી પડવા નહીં દઉં, આ વચન. એટલે હું આમ શેતાની દુનિયામાં જવાની તૈયારીમાં તો મેં કીધું આ બધી ડોકા ફોડનાર છે ભક્તો ભક્તો આપણે હેનો, આવું મનમાં વિચાર આવ્યો. અને હું શેતાની દુનિયામાં જવાનો તો નહીં, મોની મારો જ ગુરુ ભાઈ એક આવ્યો કે લક્ષ્મીપુરામાં મારે એક મોટા રોમજી બાપજી થઈ ગયા, એની પુસ્તક લખ્યું છે કે ગુરુનું વચન એ શું કહેવાય, કે જ્યારે ગુરુનું વચન એ કહેવાય, એ ભાઈ એ મને એમ કીધું કે ગુરુનું વચન, કે આપણે જે વચન લીધું ગુરુનું, તો એના પર એટલી શ્રદ્ધા આવી જોઈએ કે તમારા એક હાથમાં કટાર, એક હાથમાં દવાની બોટલ અને ગુરુનું વચન જો તું પાળે તો રોમજી બાપજી એમ કહી ગયા છે કે જો એના પહેલાં તું વહેલું જે મોત આલે એ ખાઈને મરી જઈ, પણ વચન ના તોડ. આવો આ બેનના સંકલ્પથી આ જીવતો જાગતો પુરાવો. અને બેન જ્યારે મળ્યો અને વચનમાં પાછો ઊભો થયો અને જ્યારે હું ભ્રમિત કરવા માંડ્યો તો પણ ખરેખર ગુરુ એટલે ગુરુ જ છે. નાનો માણસ જ આપણને ખોરામાં બેહાડીને આવું પીરસશે. જે ત્રિવેણી કીધું, જે કીધું, આ બધું જ જ્ઞાન બેન પાણ પડેલું છે. અને તમને જો બે હતો પણ ગુરુબોધ વગર આ ભજન બધો સમજાતો નથી. આ જે ભજન છે ને આ બધો મારા ઉપર થઈને જોય હા, બરોબર. પણ જ્યારે ગુરુબોધ લીધો અને જે ભજનની એક એક કડી સમજાય છે, એક એક કડી જે સમજાય છે એ ગુરુબોધ વગર સમજાતી નથી. આ મારો ખાતરીપૂર્વકનો અનુભવ છે. એટલે બધા બાપુઓ મારા ભાઈઓ જ છે, પણ હું એક નોમનો કુંભાર છું, પણ નાના મોઢા મોટી વાત કરું છું કે જો તમારી આસ્થા બેહે તો ગુરુબોધ લઈ અને એ ભજન કરજો. અને એમાં પાછું એક નવો વિચાર આવ્યો કે રોમદેવજીને હું રોમદેવજીના અત્યાર સુધીમાં કદી દર્શન ના કરું, બરોબર. ઠાકોર ભાઈઓ આખી જિંદગી આપણને કઈ કઈ મરી ગયા, કે ભાઈ સમરણ વેળાએ વહેલા આવજો, સમરણ વેળાએ વહેલા આવજો. આપણા આખી જિંદગી બૈરોનું, સોળોનું, હેઠોનું સમરણ કર્યો, ભગવાનનું સ્મરણ કર્યું નથી. એટલે બે હાથ જોડીને એટલું જ કહું છું કે સમરણ તો ભગવાનનું જ કરજો, અને ભજનની કડી શું કહેવા માગે છે એ સમજવું હોય તો આવા ગુરુઓ પાસે જજો. બીજું કોઈ વધારે કહેતો નથી. બધાને કોઈનું વધારે બોલવાનું હોય, બે હાથ જોડીને માફી માગું છું. જય ગુરુદેવ.